સમગ્ર રાજ્યમાં હાલ રસ્તા પર ભીખ માંગતા બાળકો અને પરિવારને રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ખાસ કરીને અમદાવાદ શહેરમાંથી 35 જેટલા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ત્યારે પકવાન ચાર રસ્તા પાસે આ કામગીરી દરમિયાન એક પોલીસકર્મીએ ભીખ માંગતી એક મહિલાને તમાચો ઝીકી દીધો હતો અને આ ઉપરાંત ભીખ માંગતા બાળકોને ખેંચી ખેંચીને જીપમાં ભર્યા હતા. ત્યારે તાજેતરમાં જ યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ કમિશનર જીએસ મલિકે ગરીબ માણસોને સાંભળવા પણ ટકોર કરી હતી. તેમ છતાં આવા દ્રશ્યો સામે આવતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. અમદાવાદ યુનિવર્સિટીમાં ફી વધારા મામલે એનએસયુઆઈ દ્વારા આજે ફરીવાર ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં આજથી 5 દિવસ પહેલા એનએસયુઆઈએ અમદાવાદ યુનિવર્સિટીને 24 કલાકમાં ફી ઘટાડવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. તેમ છતાં માંગણી સ્વીકારવામાં ન આવતા આજે એનએસયુઆઈના કાર્યકરો ફરીથી અમદાવાદ યુનિવર્સિટીમાં ઘૂસી ગયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જે બાદ પોલીસે ટીંગાટોળી કરીને કાર્યકરોની અટકાયત કરવાનું શરૂ કર્યું હતું અને ગણતરીની મિનિટોમાં જ તમામ કાર્યકરોની અટકાયત કરી મામલો થાળે પાડ્યો હતો. અમદાવાદમાં જ્વેલર્સની દુકાનમાં નોકરી મેળવી 4 કલાકમાં સોનાની માળા ચોરી કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે, જેમાં શાસ્ત્રીનગર પાસે આવેલ આશાપુરી જ્વેલર્સમાં મયુર ઉર્ફે રાજા ખટીક 2 ઓગસ્ટે નોકરી આવ્યો હતો અને 4 કલાક બાદ સંચાલકની નજર ચૂકવીને 2.68 લાખની કિંમતની સોનાની માળા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ત્યારે ઘાટલોડિયા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપી મયુર ખટીક અને તેના મિત્ર હર્ષ ઉર્ફે બબલુની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.